જો આ અંતિમ દર્શન યાત્રા છે ગ્રીનલેન્ડ ચોકડીથી શરૂ થઈ અને ત્યારબાદ પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટેથી હવે રવાના થઈ છે અને રાજકોટની પટેલવાડી વિસ્તાર છે એ પટેલવાડી વિસ્તારથી આ રથયાત્રા આગળ નીકળી રહી છે. હવે તેમના ઘર તરફ આ અંતિમ દર્શન યાત્રા પહોંચી રહી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ રાજકોટવાસીઓ આજે રાજકોટનો રાજમાર્ગ છે તેની બંને તરફ અહીંયા વિજયભાઈ રૂપાણીના અંતિમ દર્શન કરવા માટે, તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને રોડની બંને સાઈડ ઊભેલા આપને જોવા મળશે. આજ એ વસ્તુ પ્રસ્થાપિત કરે છે કે વિજય રૂપાણી એ કેવડા કદનું વ્યક્તિત્વ હતું અને લોકોના એમણે કેટલા કામ કર્યા હશે એક રાજનેતા તરીકે, જેના કારણે સ્વયંભૂ આ તમામ લોકો અત્યારે તેમના અંતિમ દર્શન કરવા માટે, તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને અહીંયા ઉપસ્થિત છે. જે રાજકોટનો રાજમાર્ગ છે તેના ઉપર સતત આ લોકો બંને તરફ ઉપસ્થિત છે. ભારત માતા કી જયના નારા પણ લગાવી રહ્યા છે લોકો, વિજયભાઈ અમર રહોના નારા પણ લોકો લગાવી રહ્યા છે.